સુરતના અડાજણમાં મેકડોનાલ્ડમાં કામ કરતી યુવતીએ આપઘાત કર્યો છે. પૂર્વ પ્રેમી અને અન્ય યુવક સાથે જોઈ જતા યુવતીએ જીવન ટૂંકાવ્યું હોવાનું તેનો પૂર્વ પ્રેમી નિવેદન આપી રહ્યો છે. પોતે આપેલી ગાડીના દસ્તાવેજ લેવા પૂર્વ પ્રેમી યુવતીના ઘરે ગયો હતો, જ્યાં યુવતી અન્ય યુવક સાથે હતી. જો કે પૂર્વ પ્રેમી વસીમ આવી જતા બંને ગભરાઈ ગયા હતા. યુવક ઘટના સ્થળ પરથી ભાગી ગયો હતો, તો યુવતીએ રૂમનો દરવાજો બંધ કરી દીધો હતો. જો કે વસીમે દરવાજો ખટખટાવતા અંદરથી કોઈ જવાબ ના મળ્યો, એટલે દરવાજો તોડીને વસીમ રૂમમાં પ્રવેશ્યો હતો, જ્યાં યુવતી ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળી હતી. વસીમ યુવતીને હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરવામાં આવી હતી. જો કે યુવતીનો પરિવાર મોતને લઈને શંકા વ્યક્ત કરી રહ્યો છે અને યુવતીનું મોત આપઘાત નહીં પરંતુ હત્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે પોલીસ તપાસમાં જ યુવતીના મોતનું સાચું કારણ બહાર આવશે.
એટલી તો અમે ફ્રેન્ડશીપમાં હતા બહુ દિવસથી. મેં એને ગાડી આપેલી હતી, તો ગાડી તો મેં લઈ લીધેલી. તો મેં કીધું ઓરિજિનલ પેપર એના જોડે છે, મારા નામ પર. તો મેં કીધું ગાડી વેચી તો દઈએ એટલીસ્ટ. તો મેં કીધું ઓરિજિનલ પેપર માટે 3-4 હજાર રૂપિયા હું વાપરું એના કરતાં પેપર માંગી લેવામાં હું પ્રોબ્લેમ છે? તો પેપર માંગી લીધા. તો પેલીએ કીધું ઘરે લે આવી જજે. તો મેં એને બે વાર કોલ કર્યો તો પેલીએ જવાબ નહીં આપ્યો. મેં કીધું ચાલ ઊંઘેલી, આ બપોરનો સમય, કંઈ કામમાં હશે કે કામમાં હશે કે XYZ જે બી. મેં કીધું ચાલ બોલે કીધેલું તો છે જ કે આવી જશે. તો મેં ગયો તો એ અંદરના રૂમમાં લોક હતી. તો એને એમ કે પેલી છોકરી ઠોકે છે, તો પેલી છોકરી જોબ માટે નીકળી ગઈ. મેં ઠોક્યો દરવાજો તો એ લોકો ગભરાઈ ગયા બંને ડાયરેક્ટ. પેલો છોકરો ફટાફટ મને ધક્કો મારતો, ચાલ તું બહાર નીકળ, પછી વાત કરીએ, તું બહાર નીકળ. પેલો છોકરો શર્ટ પહેરીને ભાગી ગયો ને આ બી એકદમ ગભરાઈ ગયેલી. તો એ મને ધક્કો વક્કો માર્યો, રૂમ લોક કર્યું ને બસ પછી એ જ થયું.
8 વર્ષથી ડોમિનોઝ કંપનીમાં કામ કરતી હતી. એ આત્મહત્યા કરી. અહીંયા કઈ ભાઈ હતા, એ લોકોએ દવાખાને લાવ્યાને ફોન કર્યો, આત્મહત્યા કરી એમ કરીને. બોલી જોઈએ એટલે કઈ મારામારીથી મારી છે એવું લાગે છે. અમારી માંગ એટલી છે કે પોલીસ તપાસ કરીને કઈ આગળ અમને ન્યાય મળે એવું.
સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતના અડાજણમાં મેકડોનાલ્ડમાં કામ કરતી યુવતીએ આપઘાત કર્યો છે, શું વિગત?
સુરતના અડાજણ પાલ વિસ્તારમાં જે મેકડોનાલ્ડ આવેલું છે એના કામ કરતી એક યુવતીએ આપઘાત કરી લીધો છે. માન્યામાં ન આવે તેવી લવ સ્ટોરી સામે આવી રહી છે. એક વિધર્મી યુવક સાથે આ યુવતીને પ્રેમ હતો, પરંતુ બંને વચ્ચે બ્રેકઅપ થઈ ગયું હતું અને જે વિધર્મી યુવક છે તેના દાવા મુજબ, તેના કહેવા મુજબ એ જ્યારે પોતાને ગિફ્ટમાં આપેલી ગાડીના કાગળ લેવા ત્યાં ગયો ત્યારે આ યુવતી અન્ય યુવક સાથે હતી અને તે બંને આ મને જોઈને, એટલે કે યુવકને જોઈને ગભરાઈ ગયા હતા અને ત્યારબાદ આ જે યુવક છે એ નાસી છૂટ્યો હતો, પરંતુ યુવતીએ રૂમમાં બંધ થઈ જઈને ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ યુવકે બારણું તોડીને યુવતીને બહાર કાઢી હોવાનો અત્યારે એ દાવો કરી રહ્યો છે. અલબત્ત સમગ્ર મામલામાં પોલીસે હવે તપાસ શરૂ કરી છે. આ વિધર્મી યુવક જે પૂર્વ પ્રેમી છે એ કેટલું સાચું બોલી રહ્યો છે એ એક સૌથી મોટો સવાલ છે. તેની સાથે સાથે પોલીસે આ હત્યાનો બનાવ છે કે આત્મહત્યાનો બનાવ છે તે દિશામાં પણ તપાસ શરૂ કરી હોવાની વિગતો હાલ સામે આવી રહી છે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આપનો આભાર.